હું ગજ્જર પિંકીબેન મહેશભાઈ, આંગણવાડી કાર્યકર છું, ઘટક કડી 1 અને ગામ MEDAADARAJ. આજે આપણે જે આંગણવાડીમાંથી મળતા બાલશક્તિના પેકેટમાંથી બીસ્કીટ બનાવવાની રીત શીખીશું. સામગ્રી જોઈએ: દૂધ, ઈનો, પછી જે કુકરમાં નીચે નાખવા માટે મીઠું, વાડકીને ચોપડવા માટે તેલ અને કુકર. હવે આપણે આ પેકેટને પાવડરને ચાળી દઈશું. ચાળતા કાપી દેવાનું બધા. એના અંદર આપણે થોડો ઈનો નાખવાનો, પછી આ દૂધ લેવાનું, એ દૂધથી એની કણિક બાંધી દેવાની. થોડું કટ કરી દેવાનું. હવે કણિક બાંધી દેવાની, કટ કરી દેવાની. હવે આ જે કણક બાંધી એના આવી રીતે ગોળ વડા ટાઈપ બિસ્કીટ આકારના લુવા કરી દેવાના.
સ્ટાર્ટ.
હવે આપણે આ જે વાડકીઓ છે એમાં તેલ લગાવી દેવાનું. દરેક વાડકીમાં તેલ લગાવી દેવાનું.
મોટી.
હવે જે કુકર છે એના અંદર નીચે તળિયામાં મીઠું પાથરી દેવાનું. કુકરમાં કાણાવાળી ડીશ મૂકી અને અંદર આ વાડકીઓ ગોઠવી દેવાની. એના અંદર આ બિસ્કીટ ગોઠવી દેવાના વાડકીઓની અંદર.
ગેસ ઉપર મૂકી દઈશું. 15 મિનિટ સુધી આ ગરમ થવા દઈશું. દેખો, આપણા બિસ્કીટ તૈયાર. બસ. દેખો, આપણા બિસ્કીટ તૈયાર. તમે બાળકોને આંગણવાડીમાંથી મળતા ટીએચઆરના પેકેટમાંથી આવા બિસ્કીટ બનાવીને પણ ખવડાવી શકો છો. આમાં ફક્ત 15 મિનિટનો સમય લાગે છે અને બાળકોને આનો આકાર પણ ગમે અને એનો ટેસ્ટ પણ ગમે છે.